188ના 200 બનાવવાનો ગમે તે રીતે. ટ્રીક અજમાવો કે જે કરવું એ કરો, પ્લસ માઇનસને ભૂંખ્યા વગર. લીટું જો દોરવું હોય એ દોરી શકો.
ભૂંખાય ખરા ને?
જે મેં લખેલા એમાંથી નહીં ભૂંખવાના.
અરે તો ભૂંખાય ને.
હા તો એક જ વખત ચાન્સ મળશે, લેટ બીજી વખત હાલો, પણ આખો દાડો ચાન્સ ના મળે.
ઓમ
લે જલ્દી, ટાઈમ નહીં કોઈ એટલો બધો.
બગડો દોરતું ચાલે. લો થઈ ગયા ને 188 ને 2
જેમ કરવું એમ કર.
ના થાય.
200 ના
188 વેચેલા થાય.
1882 કર્યા તો લે ના થાય. ચલો ભાઈ, એક ભાઈને ટ્રાય આલો કરી ત્યાં ના બીજા ભાઈ આવે, બરોબર? ખબર પડી ગઈ ને?
ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ.
188ના 200 બનાવવાના, પ્લસ માઇનસ કે ભૂંખ્યા વગર.
ચોક
લો લો લો, આ ચોક ચાલુ કરો.
પ્લસ માઇનસ ભૂંખ્યા વગર એમ ને.
બોલો હાડો.
થાવ તો મુશ્કેલ હે થોડું. થાવ કાઠું કામકાજ છે.
આમ તો થઈ તો દાતા હશે ને.
થઈ જાય થઈ જાય, એમને એમ તાર ચેલેન્જ લાયા છે અમે. 500 રૂપિયા આલવાના હે. થઈ જાય, મગજ દોડાવો તો થઈ જાય, નકર કોઈ ના થાય. ના મગજ દોડાવો તો કશું એમ તો ઈજી તો કોઈ નહીં, થોડું મગજ ઉપર લોડ આલવો પડે.
બસ 22 થાય હે તોય.
હા,
આવું કર્યું આ પણ આકાર ચિયો હી તો સમજાવો.
આકાર ગોળ મીંડો કરો પણ તોય ના થાય ને. આ વચ્ચે ના ચાલે ને.
ગોળ મીંડા થાય તો ભાઈ હોત થાય.
વચ્ચે ભૂંખવાનું નહીં, આ ભૂંખવાનું નહીં.
ભૂંખવાનું નહીં ભાઈ, પ્લસ માઇનસ કે ભૂંખવાનું નહીં.
ભૂંખી ના કે ને.
ના
ના
એ
188ના 200 બનાવવાના.
આ કરી બરોબર.
હા
પછી આ બીજું
તો હોત થયા.
હો અને એ આ બગડો કરો ચાલે હું
હો ત્યાં ના ચાલે. આ તો બધું થયું.
આ તો યાર, આ તો આઠડા તો હજ ને બે, આ તો હજ ને
હા, આઠડા તો રહી ગયા પણ.
તમે આઠડાને તો વચમાં ડિલેટ કરી દીધા.
આઠડા ઉપર આ તો મીંડું કર્યું ગોળ યાર, આઠડાને ધોકી દીધો એમ.
હા, આટલો કવર કરી દીધો.
તો જ નહીં થાય એવું.
ના ના ના, આઉટ.
હા
જો બે જણા જ્યાં બરોબર, ત્રીજો ભાઈ આવ્યો.
હમ
હવે 188ના 200 બનાવવાના, પ્લસ માઇનસ કશું કર્યા વગર, અને 500 રૂપિયા જીતવાના.
હમ
ચલો હાડો.
કરી દિમાગ લગાવીને લઈ જા 500 ની નોટ કડકડતી. હે
મગજ દોડાવો ને 500 જીતો.
કોઈ ના કરી કે તો
કોઈ ના કરી કે તો એને કહે ને કરીને બતાવશી.
કોઈ ના કરે તો આપણે બેઠા છીએ કે યાર, ટેન્શન લે.
કઈ રીતના થાય પણ
થાય જ નહીં યાર, સી રીતના થાય?
થાય થાય થાય. ઈ કોક ટ્રીક લગાવી, અમને ટ્રીક લગાવવાની હે ને.
ટ્રીક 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 લગાવો કે મગજ લગાવો, જે લગાવો એ.
ના થાય યાર, થાય એમ જ નહીં.
કોશિશ તો કર, કોશિશ કર્યા પહેલા પહેલથી હાર મોની લે.
કોશિશ કર્યા વગર હું હાર મોની દે હે.
હમ.
હા, એ તો એના ઉપર તો કવર કરવાનો કોઈ મતલબ જ નહીં ને.
એનો એ તો જે જે એમ કરવું એમ કરે, અને ચાન્સ આલ્યો હોય 500 જીતવાનો. મગજ હશે તો જીતશે, ન કે.
ન્યૂઝ નહીં.
આ બગડો કર્યો, એ બગડો કર્યો, પણ એ તો આપણે એના ઉપર કવર નહીં કરવાનું ને,
ના થાય યાર.
ભૂંકવાનો નહીં કે પેલું કરવાનું નહીં, બરાબર?
બગડો બગડો થાય નહીં યાર, નકમ.
આપણે
તે બગડો થાય તો અમે 288 થાય, આપણે 200 બનાવવાના.
બસ તોય નહીં થાય.
એ સાચી વાત.
પ્લસ માઇનસ તો થતું નહીં.
188 ના 200 બનાવવાના.
હા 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 બરાબર.
બગડો અરે તું કરી દે તો 288 થાય, બે આઠડા તો થયા ને.
હા, રેડો, આ કર દો હરખું.
તોય થવાનું.
લાવ હળો હરખો કરી લો.
વાંધો નહીં.
હા, તો તમે કરી બતાવો હડો, જે ના થાય તારે રમીએ જોઈએ ને.
કોઈ બનાવી એટલું નહીં, બરોબર? એ આપણે કરી દેવા. જો કમ્પ્લીટ જો ભાઈ, 188. હા
હા, આ શું કર્યું?
હા, એ તો હું કરું લે.
આ શું કર્યું?
હો આર્યા, આ એકડો, આ હો, હો આર્યા, આ એકડો ના હો થઈ ગયા ને 200.
હા
ખબર પડી?
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
જો આ એકડો, આ ડબલ મીંડો હો, એકડો ડબલ મીંડો હો.
હા,
નહીં પ્લસ કર્યું કે કશું માઇનસ બાઇનસ કશું કર્યું નહીં, નહીં કોઈ ઓકડાનો છેડછાડ કરી. 200 200 થઈ ગયા. હો નો 200.
થઈ ગયા, થઈ ગયા.
એ આ 500 આપણા, કોઈ કોઈ જીતી શક્યું નહીં.